જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગની અંદર. તો જો આપણા ઉપર એક માળો તૂટી ગયો ચકલીઓનો, ચકલીઓ બહાર રખડી. એક આ માળો, બીજો હું તમને બતાવી દઉં ઉપર. તો ગાય, જો આ માળો તૂટી ગયો તો એ લગાવી દીધો, ચકલીઓ આવી ગઈ રવા માટે. આ કાલે પડી ગયો તો. તો કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર. તો ગાઈસ, બાકી જાય બાર. હવે છીદ નહીં નહીં તૈયાર થઈ ગયો. જો ઓય આબા તકજી, કપડો પહેરવાનું ચાલુ હ સીધનું. તો ગાઈસ, આપણે ખાવાનું લઈને આવી જઈએ ઉપર ધાબા ઉપર. જુઓ, રોટી, ગોળ, સેવ ટમેટાની છાશ અને છાશ. તો કન્ટિન્યુ જમીન મળીએ. તો જુઓ, જમીન પછી મળીએ. તો ગાઈસ, આપણે જમવા માટે આવી જઈએ. જો રાતના વાગી ગયા 8 અને આ બાજુ મસાલા પાપડ ખાઈ જઈએ અને શાક આવી ગયું. તારું વાઘ ખાવાની તૈયારી કરીએ. જો આ બાજુ બ્લોગ જોવા ચાલુ. કન્ટિન્યુ આપણો બ્લોગની અંદર.